gujarat ભાજપના નવા સંગઠનને લઈને કવાયત તેજ બની છે. આ માટે kamlamમાં સતત બેઠકનો દોર ચાલી રહ્યો છે. આ વચ્ચે ભાજપ પ્રવક્તાની પ્રતિક્રિયા પણ સામે આવી છે. ભાજપમાં આગામી નવા સંગઠનને લઈને મંડળ અને વોર્ડની રચના કરવામાં 45 વર્ષથી નીચેના લોકોને અગ્રિમતા આપવામાં આવશે તેવો નિર્ણય bhartiyajantaparty દ્વારા કરાયો છે. આ ઉપરાંત કોંગ્રેસ અથવા અન્ય પક્ષોમાંથી આવેલા અને ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાઈ ચૂક્યા છે તેવા લોકોને પણ ચોક્કસ સ્થાન આપવામાં આવશે તેવું જણાવ્યું હતું. આવતીકાલથી રાજ્યની 6 જેટલી મહાનગરપાલિકામાં નિરીક્ષકો વોર્ડ અને મંડળના પ્રમુખની નિમણૂક માટે પોતાની કામગીરી તેઓ શરૂ કરશે.
પક્ષમાં ઉંમરના બાબતે વાત કરવાની તો 45 વર્ષની વધુ હોય કે 45 વર્ષની ઓછી ઉંમર હોય એ નીચેના કોઈ બૂથ લેવલમાં કે બીજા કોઈ અન્ય લેવલમાં આ નથી, પરંતુ જ્યાં સુધી મંડળની રચના છે કે વોર્ડની રચના છે ત્યાં સુધી 45 વર્ષની ઉંમર સુધીમાં એને પ્રાધાન્ય આપવામાં આવશે અને એથી મોટી ઉંમરના હશે એને જે ખરા એમાં જે નવા જે ઉમેરાયેલા છે અને નવા યુવા જે લોકો છે એને વધારે મહત્ત્વ આપવામાં આવશે એવું પક્ષ તરફથી નક્કી કરવામાં આવ્યું છે. સાથે સાથે કોંગ્રેસમાંથી અને બીજા અન્ય પક્ષોમાંથી ભારતીય જનતા પાર્ટીમાંથી જોડાયેલા હોય એવા વ્યક્તિઓને પણ મહત્ત્વ આપવાની વાતની જે ચાલી રહી છે, તો એ છે કે જે વ્યક્તિઓ ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે સંકળાયેલા છે, નરેન્દ્રભાઈ મોદીની વિકાસની વિચારધારા સાથે સંકળાયેલા છે, આવા તમામ કાર્યકરો જે bhartiyajantaparty માટે કાર્ય કરી રહ્યા છે એવા તમામ કાર્યકરોમાંથી જે કાર્યકર કામ કરે છે અને ખરેખર જે કાર્યકર્તા છે એ કાર્યકર્તાને મહત્ત્વ આપવું એવું ભારતીય જનતા પાર્ટીને નક્કી કરેલું છે અને એ પ્રમાણે મહત્ત્વ આપવામાં આવશે. અને આવતીકાલથી અમદાવાદ અને સુરત સિવાય બાકીના જે 6 મહાનગર છે એમાં નિરીક્ષકોની પ્રક્રિયા શરૂ થશે. મંડળના અને વોર્ડના પ્રમુખ માટેની એ પણ આવતીકાલથી શરૂ.